નમસ્કાર દર્શક મિત્રો અવર રાઇટ્સ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેરના ફતેહગંજ વિસ્તારમાં આવેલ ફતેગંદ પોસ્ટ ઓફિસ ખાતે વોર્ડ નંબર બેના મ્યુનિસિપલ કાઉન્સિલરો તથા ફતેગંદ પોસ્ટ ઓફિસના સંયુક્ત ઉપક્રમે આધાર કાર્ડ આયુષ્યમાન વય વંદન કાર્ડ સહિત અન્ય યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પનું ઉદઘાટન વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને શરૂઆત કરવામાં આવી હતી આ કેમ્પમાં વોર્ડ નંબર ના કાઉન્સિલર રશ્મિકાબેન વાઘેલા મહાવીરસિંહ પુરોહિત ફતેગંજ હેડ ઓફિસના પોસ્ટમાસ્ટર સચિન ભ્રમભટ ફતેગંજ પોસ્ટ ઓફિસના સ્ટાફ તેમજ યોજાયેલા આ કેમ્પમાં વોર્ડ નંબર ના નાગરિકો સિનિયર સિટીઝનો તથા બાળકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા જે કેન્દ્ર તથા રાજ્યની જે યોજનાઓ હોય એના તમામ વડોદરાના જનજનને લાભ મળે એના માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હંમેશા કટિબદ્ધ હોય છે આજે વોર્ડ નંબર બેના કાઉન્સિલર શ્રીમતી રશ્મિકાબેન વાઘેલા ભારતીય પોસ્ટ વિભાગ અને ભારતીય જનતા પાર્ટીના વિસ્તારના કાર્યકર્તાઓ દ્વારા એક સંયુક્ત ઉપક્રમે આધાર કાર્ડ ઈ કેવાયસી રાશન કાર્ડની અને આયુષ્યમાન કાર્ડ અને આયુષ્યમાન વયવંદના આવા તમામ યોજનાઓનો આજે કેમ્પ અહીંયા યોજાયો છે અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા છે આ સુંદર એક આયોજન બદલ હું રશ્મિકાબેન અને ભારતીય પોસ્ટ વિભાગ અને તમામ કાર્યકર્તાશ્રીઓને આભાર માનું છું એમને અભિનંદન પાઠવું છું અને તમામ વડોદરાવાસીઓને પણ અપીલ કરું છું કે આપના નજીકના જે પોસ્ટનું જે સેન્ટર છે ત્યાં જેટલી પણ સરકારને લગતી જે યોજનાઓ છે સુકન્યા સમૃદ્ધિ યોજનાના પણ ખૂબ સારો લાભ તમામ

ભારત સરકાર અને ખાસ કરીને પોસ્ટ ખાતાની જે સેવાઓ છે જેમ કે અત્યારે આધાર કેમ ચાલે છે આધારમાં કોઈનું મોડિફિકેશન નવા આધાર હોય રેશન કાર્ડનું ઈ કેવાયસી હોય નાની બાળકીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે નાણાકીય ભવિષ્યો માટે સુકન્યા સમૃદ્ધિ યોજના હોય તો ભારત સરકારના પોસ્ટ ખાતા તરફથી આવી સુવિધાઓ કે ખાસ કરીને જ્યારે તમામ નાગરિકો ઘરે હોય જ્યારે પોસ્ટ ઓફિસમાં રજા હોય તો એનો લાભ ના લઈ શકે તેમને પૂરો લાભ મળે એ માટે રવિવારે પોસ્ટ ઓફિસ ખાસ કરીને આજે ફતેહગંજ પોસ્ટ ઓફિસ એમાં સ્ટાફ દ્વારા એક પોસ્ટ ચોપાલનું ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં કમસે કમ ચારસોથી પાંચસો નાગરિકો એનો લાભ લીધો છે અને આ ચોપાલ અમે છેલ્લા લગભગ ત્રણ વીકથી ત્રણ દર રવિવારીએ રવિવારે કરીએ છીએ અને આવનારા પંદરમી ઓગસ્ટ સુધી આ ચોપાલ ચાલુ રહેશે મારું નામ સચિન બ્રહ્મભટ્ટ પોસ્ટ માસ્ટર ફતેહગંજ